હમણાં શિયાળાની ઠંડીની ઋતુ ચાલી રહી છે ત્યારે જરૂરિયાતમંદોને ઘણી સંસ્થાઓ દ્વારા ધાબળા તેમજ ઠંડીમાં બચવા માટેના સ્વેટરોનું વિતરણ કરતા હોય છે. ત્યારે આજે નવા ડીસા જૈન સંઘ અને મહાવીર યુવા સંગઠન દ્વારા જરૂરિયાતમંદોને સાંઈબાબા મંદિર ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાંઈબાબા ખાતે ધાબળા વિતરણ કર્યા બાદ ડીસા શહેરની ઝૂંપડપટ્ટીઓમાં 1000થી વધારે ધાબળા જરૂરિયાતમંદોમાં વિતરણ કરવામાં આવ્યા હતા. ધાબળા મળવાથી જરૂરિયાતમંદોમાં ખુશી જોવા મળી હતી.
આજરોજ અમારા નવા ડીસા જૈન સંઘ અને મહાવીર યુવા સંગઠનના ઉપક્રમે માનનીય એસપી શ્રી અક્ષયરાજભાઈ મકવાણાના હસ્તે જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાના વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો અને સાહેબશ્રીએ પણ પધારીને અહીંયા ખૂબ જ ઉત્સાહ વધારેલો છે. અમારા સંગઠન દ્વારા ટોટલ 1000 ધાબળા લાવવામાં આવેલા છે. અત્યારે અહીંયા 200થી વધારે ધાબળાનું વિતરણ કરેલું છે અને બાકીના ધાબળા જરૂરિયાતમંદોને અમે સ્થળ ઉપર જઈ અને જ્યાં જ્યાં જરૂરિયાત લાગશે ત્યાં આપવાના છીએ. આજરોજ અમારા આ કાર્યક્રમમાં મીડિયાકર્મીઓએ પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપરાંત એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબે માનવતાની દ્રષ્ટિએ આવા કાર્યક્રમમાં પધારી અને એમના પોલીસ સ્ટાફને પણ માનવતાભરી અહીંયા કામગીરી કરી છે.